Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સો કેફે કોલિંગ વિથ પૂજામાં આજે હું તમને એક જોરદાર કેફેમાં લઈને આવી છું, જ્યાં તમે તમારા પ્રેમનો ઇઝહાર પણ કરી શકશો. કોઈ વાત તમારે કહેવી છે જે તમે ક્યારની કોઈને કીધી નથી એ પણ તમે કહી શકશો. અને અહીંયાનું સેટઅપ બધું આ લોકો જ કરી આપશે, એટલે તમારે ઓફિસથી વહેલા આવવાની કે ઓફિસમાંથી રજા લેવાની પણ જરૂર નથી. અહીંયા બધું સેટઅપ થઈ જશે, તમે જે કહેશો એ મળશે, સાથે તમને જમવાનું પણ મળશે, તમને પ્રાઇવસી પણ મળશે અને તમને મજા પણ આવશે. તમે જે કહેવાના છો એ તમે ખુલ્લા મનથી, ખુલ્લા દિલથી કહી શકશો. અને હું આજે આવી ગઈ છું અમદાવાદમાં આવેલા બ્લ્યુઝ કેફેમાં. તો મારી પાછળ આ દરવાજો તમને દેખાતો જ હશે, પણ આ દરવાજા પાછળ શું છે? તમને એવું લાગતું હશે કે ખાલી એક રૂમ હશે જ્યાં ખાલી બેસવાનું કંઈક કર્યું હશે અને ખાલી ખાલી એક એસી ચાલતું હશે, એક બે એસી હશે અને થોડી વાર બેસીશું ને કંઈક વાતો કરવાનું એવું કંઈક જગ્યા હશે. પણ you are wrong. આની પાછળ એક એટલી જોરદાર વસ્તુ છે, એટલી જોરદાર જગ્યા છે કે તમે અંદર, હું તમને લઈ જ જવાની છું, અંદર જઈશું અને તમે જોશો તો તમે પણ કહી દેશો વાવ, બહુ જ મસ્ત જગ્યા છે. આ શબ્દો તમારા મોઢામાંથી નીકળવાના છે, તો તૈયાર રહેજો. અંદર જઈને જોઈએ શું છે અંદર. સો તમે પણ કન્ફ્યુઝ હતા ને કે આ એનિવર્સરી જે આવી રહી છે એમાં હું શું ગિફ્ટ આપું, એના માટે મારે ડેકોરેશન કરવું છે પણ મારી ઓફિસમાંથી મને ટાઈમ જ નથી મળતો, કેવી રીતે ડેકોરેશન કરું? કાં તો પછી તમારે એને બર્થડેની સરપ્રાઈઝ આપવી હતી, કાં તો તમારે એને કંઈક એવું સ્પેશિયલ ફીલ કરાવવું હતું કે એને આમ છે ને મજા આવી જાય, એની જે દિવસ હોય ને એનો સુધરી જાય અને એને એવું થાય કે ખરેખર યાર તે જે મારા માટે આ કર્યું છે ને મને બહુ જ ગમ્યું. બસ આ બધું વસ્તુ તમારે પણ સાંભળવી હોય તો બ્લુઝ ગાર્ડન કેફે તમને આપી રહ્યું છે ને મોકો. સો બ્લુઝ ગાર્ડન રેસ્ટોરન્ટમાં તમને ખાલી એવું લાગ્યું હશે કે અહીંયા ખાલી આઉટડોર સિટિંગ જ હશે, તમે ગરમીમાં કંટાળી જશો, તમે ફેમિલી સાથે આવ્યા છો, ક્યાં બેસશો, ક્યારે વાતો કરશો, તમારા કિડ્સ સાથે આવ્યા છો, તો અહીંયા બ્લુઝ ગાર્ડન કેફેમાં તમને ઇન્ડોર સિટિંગ પણ મળવાનું છે, જ્યાં તમે શાંતિથી એસીવાળા રૂમમાં બેસીને, એટલે કે રેસ્ટોરન્ટમાં બેસીને તમે જમી શકશો. અહીંયા તમને પીઝા મળી જશે, પાસ્તા મળી જશે, સેન્ડવિચીસ મળી જશે, કોફી મળી જશે, સાથે જ તમને મળી જશે ચાઇનીઝ ફૂડ, સાથે મળી જશે પંજાબી સિઝલર્સ, તમે જે માંગશો એ મળશે અને બધું જ ટેસ્ટી પણ હશે. સો બ્લુઝ રેસ્ટોરન્ટમાં મેં તો ઓર્ડર કરી દીધા છે પિંક સોસ પાસ્તા અને બ્લુ સ્કાય મોકટેલ. હવે આપણે ટેસ્ટ કરીશું અને જાણીશું કે આના ટેસ્ટ કેવો છે, કારણ કે એમ્બિયન્સ તો એનું સારું જ છે, મજા આવે એવું છે, પણ એનું ફૂડ કેવું છે એ અત્યારે આપણે ટેસ્ટ કરીને હું તમને કહીશ કે ફૂડ કેવું છે. Let's try.
સો હવે પિંક સોસ પાસ્તા અને બ્લુ સ્કાયને આપણે ટેસ્ટ કરીશું અને જાણીશું કે ઇસકા ટેસ્ટ કેસા હૈ. તો let's test. Test તમારા વતી હું કરી લઉં છું, પણ તમે જ્યારે અહીંયા આવો ને ત્યારે તમે આ પિંક સોસ પાસ્તા ટેસ્ટ કરજો. નાઇસ. હવે ટ્રાય કરીએ બ્લુ સ્કાય કેવું છે. આપણે કહીએ ને બ્લુ ઓશિયન કહીએ છીએ ને, કલર તો એવો જ છે અને પીવામાં પણ એવું જ છે, કારણ કે પીએ અને પછી જે દરિયો આપણને ઠંડક આપે ને, એવી ઠંડક આ બ્લુ સ્કાય તમને આપશે. સો મેક્સિકન બે જે સિઝલર મેં મંગાવ્યું હતું એ આવી ગયું છે અને આમાં હું તમને કહી દઉં તો કટલેટ છે, સોટે વેજીસ છે, ઇંગ્લિશ વેજીટેબલ્સ છે, મેક્સિકન કરી છે, મેક્સિકન રાઈસ છે, પોટેટો વેજીસ છે, સાથે બે ટાઈપની બ્રેડ છે, એક ગાર્લિક બ્રેડ છે અને બીજી એક મેક્સિકન સોસવાળી એક બ્રેડ છે. હવે આ બધું જ હું તમને ટ્રાય કરીને કહીશ કે ટેસ્ટમાં કેવું છે. So let's try from the broccoli sauté વેજીસમાંથી. એકદમ જો આ છે ને પોટેટો વેજીસ સોલ્ટી પણ નથી, ના તીખા છે અને પરફેક્ટલી ફ્રાઈડ કરેલા છે, પરફેક્ટલી કુકડ છે. એટલે તમે ખાઓ ને તો તમને એક ખાઓ ને તો પછી બીજું ખાવાનું મન થાય એવા છે. બાકી બહુ બધા પોટેટો વેજીસ મેં ખાધા છે, but it is nice. Let's try the bread with the sauce, that how it's taste. Yum. Sauce બહુ જ મસ્ત છે, બ્રેડ સાથે બહુ જ વધારે મસ્ત લાગી રહ્યો છે અને જે મેક્સિકનનો ટેસ્ટ આવી રહ્યો છે ને અંદર, લાજવાબ. Very nice, very nice. બહુ જ ટેસ્ટી છે, બહુ જ મસ્ત છે સિરિયસલી. સોસ સાથે તમે જ્યારે બ્રેડ ખાશો ને ત્યારે તમને બહુ જ ગમશે. Let's try Mexican rice. Yummy. Okay, crispy once again. અંદર બી જે મસાલો ભર્યો છે that is also super tasty. Veggies are super tasty. અને જે મેક્સિકન સોસની હું તમને વાત કરી છું ને, એ ટેસ્ટમાં છે ને આમ મેક્સિકન ટેસ્ટ આવે છે. બીજી બધે આપણે ટ્રાય કરીએ ને તો એમાં મેક્સિકન ટેસ્ટ નથી આવતો. તો કહેવાય છે ખરું મેક્સિકન સોસ, પણ આવતો નથી હોતો. બટ આ જે મેક્સિકન રાઈસ અને મેક્સિકન જે સોસ છે, યમી, બહુ જ મસ્ત છે, ટેસ્ટી છે, બહુ જ મસ્ત છે. સો તમે જ્યારે પણ બ્લુઝમાં આવો ને ત્યારે pink sauce pasta, blue sky અને આ જે સિઝલર છે ને એ ટ્રાય કરવાનું ના ભૂલતા. સો અહીંયા છે ને તમે નીચે તો સિટિંગ કરી શકો છો, પણ અહીંયા એક નાનકડા ટ્રી હાઉસ પણ અહીંયા બનાવેલા છે, જ્યાં પણ તમને ડેકોરેશન પણ કરી આપવામાં આવશે, તમને ત્યાં ફૂડ પણ સર્વ થઈ જશે અને ત્યાં પ્રાઇવસી પણ તમારી મેન્ટેન રહેશે. અને અહીંયા તમે જે પણ વાત કરવા માટે અહીંયા આવ્યા છો એ વાત તમે ખુલ્લા મનથી કરી શકશો. અને આ ખરેખર અહીંયાની વાઇબ એટલી સરસ છે ને, એકદમ રોમેન્ટિક વાઇબ કહીએ ને આપણે, એવી વાઇબ આવી રહી છે. અને વાતાવરણ પણ એટલું સરસ છે, એનું એમ્બિયન્સ પણ એટલું સરસ છે. હવે ફૂડ આપણે ટેસ્ટ કરીને જોઈશું કે એનું ફૂડ કેવું છે અને એના ટ્રી હાઉસ તો સિરિયસલી ક્યુટ ક્યુટ છે. સો કેફે કોલિંગ વિથ પૂજામાં આજે તો મેં તમને વિઝિટ કરાવી દીધી બ્લુઝ the garden કેફેની, જે રાચરડામાં આવેલું છે. તાજ હોટલથી 10 to 12 મિનિટ્સમાં તમે અહીંયા પહોંચી જશો અને અહીંયાનું એમ્બિયન્સ પણ મેં તમને બતાવી દીધું, અહીંનું ફૂડ પણ મેં ટેસ્ટ કરીને તમને બતાવી દીધું. આ પેટ ફ્રેન્ડલી પણ છે, એટલે તમારા પેટને પણ તમે લઈને આવી શકો છો. પણ આવા જ બીજા કેફેઝની તમારે જાણકારી લેવી હોય ને તો તમારે ખાલી એક જ કામ કરવાનું છે, તમારે ખાલી જોતું રહેવાનું છે NewsCapital Gujarat અને એમાં પણ કેફે કોલિંગ. તો ફરી મળીશું, બાય.